શ્રી પ્રમુખ સ્વામી રાજગોર મહિલા મંડળ દ્વારા ઓખા હરણ કથા કાર્યક્રમ યોજાયો. પ્રમુખ સ્વામી નગર રાજગોર મહિલા મંડળ દ્વારા ચૈત્ર માસ નિમિત્તે દ્વિધામેશ્વર મહાદેવના સાનિધ્યમાં ઓખા હરણનું આયોજન કરાયું. શ્રી સાગર મહારાજના મુખેથી ઓખા હરણનું રસપાન કરાવવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રથમ ચરણમાં મંડળના બહોળી સંખ્યામાં હાજર રહેલ સભ્ય બહેનો સાથે મંગલ ચરણ દ્વારા શરૂઆત કરી હતી. કથાકાર શ્રી સાગર મહારાજ પોતાની ભાવવહી શૈલીમાં સંગીત સાથે ઓખા હરણ કથાનું રસપાન કરાવ્યું હતું તથા તેમાં આવતા વિવિધ પ્રસંગોને ભાવવહી સંગીતમય શૈલીમાં ઉજવણી સાથે શ્રોતાઓને ડોલાવ્યા હતા. આગળના ચરણમાં પ્રમુખ સ્વામી નગર રાજગોર મહિલા મંડળ દ્વારા રાજગોર સમાજના વિવિધ ક્ષેત્રોમાં સિદ્ધિ પ્રાપ્ત કરનાર મહાનુભાવો તથા આજના કાર્યક્રમમાં હાજર રહેલ વિવિધ રોજગાર મહિલા મંડળોના પ્રમુખ મંત્રીઓના સન્માન કરવામાં આવ્યા હતા. તાજેતરમાં ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે નિમણૂક થયેલા શ્રી નિલેશભાઈ ગોરનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તો મંડળના બહેન શ્રીમતી દક્ષાબેન ગોરનું એલએલબીની સનદ માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. મંડળના પ્રમુખ શિલ્પાબેન ગોરે સૌને આવકારી મંડળની વિવિધ પ્રવૃત્તિઓનો છેરો ખ્યાલ આપ્યો હતો. આજના કાર્યક્રમમાં ભુજ રાજગોર સમાજના જુદા જુદા મહિલા મંડળમાં ભુજ રાજગોર સમાજ, અખિલ કચ્છ રાજગોર સમાજ મહિલા મંડળ, મંગલાજ મહિલા મંડળ, રામેશ્વર મહિલા મંડળ, ત્રંબકેશ્વર મહિલા મંડળ, જ્યેષ્ઠાનગર મહિલા મંડળ, આરટીઓ મહિલા મંડળ, આરટીઓ રામેશ્વર ઉત્સવ સમિતિ, શિવનગર મહિલા મંડળ વગેરે મંડળના આગેવાન બહેનોએ આજના કાર્યક્રમને દીપાવ્યું હતું. પ્રમુખ સ્વામીનગર મહિલા મંડળના મનીષાબેન ગોર, મીનાક્ષીબેન મોતા, દીપ્તિબેન ગોર, દીનાબેન ગોર, તમીબેન ગોર, મીનાબેન પેથાણી, નીમુબેન ગોર, ચંચળબેન ગોર, જયાબેન, મુક્તાબેન, નીમુબેન, કલ્પનાબેન, જયશ્રીબેન, નીતાબેન, હેમલતાબેન, નંદિનીબેન, શીલાબેન, પ્રવીણાબેન, કાજલબેન, માયાબેન, કુસુમબેન, માલતીબેન, પુષ્પાબેન, ગીતાબેન, નિશાબેન વગેરે સાથે મંડળના તમામ બહેનો સહયોગી રહી કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. આ પ્રસંગે એડવોકેટ ઘનશ્યામભાઈ ગોર, શાંતિલાલ મોતા, જયેશભાઈ ગોર વગેરે હાજર રહ્યા હતા અને સહયોગી બન્યા હતા. કાર્યક્રમના અંતે હાજર રહેલ તમામ ભાવિકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રસીલાબેન ગોરે કર્યું હતું.